અરે શું મેળવી લીધું આ બેઉને મોતના મુખમાં ધકેલીને? આ બેઉ પારેવડાને એક થવા દીધા હોત તો તમારા 52 ગામનું શું લૂંટાઈ જવાનું હતું? મુખી,
52 ગામમાં દાખલો હવે બેસશે વાલમ જોગી. આ પંથકમાં આ પહેલો અને છેલ્લો બનાવ સમજજો. ખબરદાર, ખબરદાર, કોઈ આ બંનેની લાશને હાથ પણ અડાડ્યો છે તો આ લૈલા મજનૂની લાશને કાગડા કૂતરા ચૂંટી ખાય એ જ એની સજા છે. ઉઠાવી લો પેલી ચંપાને, એ પણ જિંદગીભર અફસોસ કરશે કે કોઈએ એના દીકરાને અગ્નિદાહ પણ ના આપ્યો.
હું અગ્નિદાહ આપીશ.
જોગી,
ભક્તિને ખાતર ભેખ લેનારો હું વાલમ જોગી. આજથી લોકોને પ્રેમના પાઠ ભણાવીશ. હું પોકારી પોકારીને જગતને કહીશ કે જ્યાં પ્રેમ છે ત્યાં જ પ્રભુનો વાસ છે, અને જ્યાં પ્રભુનો વાસ છે ત્યાં રાવણ જેવા રાવણે પણ માથું નમાવીને હાથ જોડવા પડ્યા છે.
આ ગોરધન મુખીએ કાયમ હુકમ જ કર્યા છે, હાથ નથી જોડ્યા વાલમ જોગી. મને મંજૂર છે તમારો પડકાર. તમે પ્રેમના પહાડો ઊભા કરશો તો હું હુકમના હથોડાથી તમારા એ પહાડોને ચૂર ચૂર કરી નાખીશ. જોગી, જંગ હવે મારા અને તમારા વચ્ચે છે. ચાલો બધા.
નહીં બેટા,
જોગી બાપા, આ લોકો કેમ મરી ગયા?
બેટા, આ લોકો એકબીજાને પ્રેમ કરતા હતા, એ લોકોને ન ગમ્યો.
લોકોને કેમ ન ગમ્યું? પ્રેમ કરવો એ ગુનો છે?
ના બેટા, પ્રેમ તો ભગવાનનું બીજું રૂપ છે, અને જ્યાં પ્રેમ છે ત્યાં ભગવાન છે, અને સાચા પ્રેમીને ભગવાન હંમેશા સાથ આપે છે બેટા,
જો હું પ્રેમ કરું તો ભગવાન મને પણ સાથ આપશે?
જરૂર સાથ આપશે બેટા. પણ એક વાત ધ્યાન રાખજે, જે પ્રેમમાં હિંમત નથી હારતા એને જ ભગવાન સાથ આપે છે.
પ્રેમીઓની આ રાખ ઉડી જાય એ પહેલા એમના પાળિયા ખોડી દો વાલમ જોગી. હા, એટલે જતા આવતા લોકોને ખબર પડે કે પ્રેમીઓનું આ મેં બનાવેલું મસાણ છે.
મસાણ બનાવનારા માંધાતાઓને ખબર નથી પ્રેમીઓની તાકાતની.
અને તમે જ્યાં મસાણ બનાવ્યું છે ને ત્યાં જ હું મંદિર બનાવીશ, પ્રેમનું મંદિર. અને હું પ્રેમ મંદિરમાં એવા પ્રાણ ફૂંકીશ કે દસે દિશામાં પ્રેમ પ્રેમ પ્રેમનો પવન ફૂંકાશે. અને હું મારા પરમેશ્વરને પ્રાર્થના કરીશ કે પ્રેમના પવનની એકાદ લહેરખી તમારી હવેલી સુધી એ પહોંચાડે.
એમ તો તમારા પ્રભુને એ પણ કહેજો કે મોકલે તો મામૂલી લહેર નહીં, વાવાઝોડું મોકલે, વાવાઝોડું. કારણ કે મામૂલી દુશ્મન સાથે લડવાની આ ગોરધન મુખીને મજા નથી આવતી. જોગી, લો આ ઈટ, કામ જલ્દી શરૂ કરી દો, તમારો તાજમહેલ બનાવવાનું. જંગ જીતવાની હવે મને ઉતાવળ છે.
વાહ રે વાહ પ્રભુ, તારી લીલા એ અપરંપાર છે. જાણે અજાણે જે પ્રેમનો દુશ્મન છે એના જાતે તે મને પ્રેમ મંદિરના પાયાની પહેલી ઈંટ અપાવી. અરે વાહ વાહ મારા વાલીડા, વાહ.
કા વાલમ જોગી, 12 12 વર્ષ થઈ ગયા. મેં તો તમને વાવાઝોડું મોકલવાની છૂટ આપી હતી, તમે તો મામૂલી લહેર પણ ના મોકલી. હા,
મુખી, જ્યારે આંધી આવે છે ને ત્યારે બાણે ટકોરા મારીને નથી આવતી. તમારી હવેલીએ જઈને બારી બારણા તપાસી લેજો, કારણ કે મેં રોપેલી પ્રેમની લહેરખી હવે વાવાઝોડું બની ગઈ છે. અને મુખી, જ્યારે વાવાઝોડું ત્રાટકે છે ને ત્યારે કાળ કે ચોઘડીઓ જોઈને નથી ત્રાટકતું.
હમ.